નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા કાળિયાવાવ ચેકપોસ્ટ ખાતે 20 મૂંગા પશુ ભરેલો આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો. જાંબુઘોડાના નિઝરણ ગામ પાસે આવેલા નિઝરણ ફળિયાથી 20 જેટલા મૂંગા પશુ ભરેલી આઈસર ટેમ્પોને ઝડપી પાડતા જીવદયા પ્રેમીઓ. પ્રાપ્ત માહિતી મુજબ બોડેલીના ગોકુળભાઈ ભરવાડને માહિતી મળતા કે બોડેલી તાલુકાના બામરોલી બાજુથી શિવજીપુરા થઈ 20 જેટલા મૂંગા પશુ ભરેલી આઈસર ટ્રક નંબર GJ 06 AT 0175 પસાર થનાર છે એવી માહિતી મળતા ગોકુળભાઈ ભરવાડે જાંબુઘોડા તાલુકાના જીવદયા પ્રેમીઓ, જેમાં એક દિનેશભાઈ બારિયા રહેઠાણ નાથપુરી, ગણપતભાઈ બારિયા રહેઠાણ નિઝરણ દિલગામ, સંજયભાઈ સલાટ રહેઠાણ હીરાપુરા, વનરાજસિંહ રાઠવા રહેઠાણ પોયલી, અજયભાઈ બારિયા રહેઠાણ રામપુરાને આ બાબતની જાણ ગોકુળભાઈ ભરવાડે કરતા બધા જ જીવદયા પ્રેમીઓ ભેગા થઈ મળીને જાંબુઘોડા તાલુકા પાસે આવેલા પુલ પાસે વોચ ગોઠવતા સાંજના બાતમી મળી બાતમીવાળી આઈસર ટેમ્પો સામે આવતા તેને નાકાબંધી કરી રોકતા આઈસર ચાલકે ગાડી ઊભી રાખી ભાગી છૂટવાનો પ્રયત્ન કરતા આઈસર ચાલક તેમજ તેની સાથે ભાગી રહેતા તેના સાથીદારને જીવદયા પ્રેમીઓએ ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને કરાતા તાત્કાલિક જાંબુઘોડા પોલીસે ઘટના સ્થળે પહોંચી આઈસર ટેમ્પો તેમજ તેના ચાલક જીગર અલી ઝાકીર અલી મકરાણી રહેઠાણ રાજગઢ પાલ્લા, તાલુકો ઘોઘંબા તેમજ તેની સાથે મોહમ્મદ હનીફ મોહમ્મદ અલી મકરાણી રહેઠાણ રાજગઢ ટાંકી ફળિયું, તાલુકો ઘોઘંબાને જાંબુઘોડા પોલીસને હવાલે કરતા જાંબુઘોડા પોલીસે પંચો સમક્ષ આઈસર ટેમ્પોમાં તપાસ કરતા આઈસરમાં ટૂંકા દોરડા વડે તેમજ ખીચોખીચ ક્રૂરતાપૂર્વક બાંધેલી 11 જેટલી ભેંસો તેમજ 9 પાડા, આમ કુલ 20 જેટલા મૂંગા પશુઓને કોઈપણ જાતના ઘાસચારા કે પાણીની સગવડ તેમજ કોઈપણ પાસ પરમિટ વગર કતલ કરવાના ઈરાદે લઈ જતા હોવાનું જણાઈ આવતા જાંબુઘોડા પોલીસે 20 જેટલા પશુઓને કુલ કિંમત રૂપિયા 2,65,000 તેમજ આઈસર ટેમ્પોની કિંમત 5 લાખ, આમ કુલ મળીને 7,65,000નો મુદ્દામાલ કબજે કરી જાંબુઘોડા પોલીસે ખાખરિયા ખાતે આવેલા ગૌશાળા ખાતે આઈસરમાં ક્રૂરતાપૂર્વક ઠસોઠસ ભરેલ 20 જેટલા મૂંગા પશુઓને મુક્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી.